હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તરબૂચની છાલમાંથી આપણે તૂટી ફૂટી બનાવશું. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને અમારી રેસીપી ગમતી હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો અહીંયા મેં બે કિલો તરબૂચ છે, તો તરબૂચ આપણે અડધું થોડુંક એવું આપણે ખવાઈ ગયું છે. તો આ તરબૂચને આપણે આ રીતે જે ઉપરનો પલ્સ છે લાલ કલરનો તેને આપણે કાઢી લેશું
તે આપણે કાઢી લઈશું અને આ નકામી છાલમાંથી.
અને જે સફેદ ભાગ છે તે નકામો આપણે ફેંકી દેતા હોઈએ છીએ, એ ભાગમાંથી આપણે તૂટી ફૂટી એકદમ સરસ અને સારી એવી બહાર મળે તેવી આપણે તૂટી ફૂટી બનાવીશું. તો આ તૂટી ફૂટી બનાવી બહુ સહેલી છે અને બાળકોને પણ વધારે ભાવશે.
તો અહીંયા આપણે બે જ વસ્તુમાંથી તૂટી ફૂટી બનાવીશું.
તો આ રીતે આપણે જે છાલ છે ગ્રીન કલરની તેને આપણે કાઢી લેશું અને એકદમ સરસ એવી ટેસ્ટી અને બે વસ્તુમાંથી જ આપણે તૂટી ફૂટી બનાવીશું. એક તરબૂચ અને ખાંડનો જ આપણે ઉપયોગ કરીશું, બીજો આમાં કશો ઉપયોગ કરવાનો નથી. અને આ તૂટી ફૂટી એકદમ સહેલાઈથી બની જાય છે.
છે તેને આપણે ફેંકી દેવાની નથી, એમાંથી આપણે તૂટી ફૂટી બનાવીશું. તો હવે તમે જોઈ શકો છો આપણી
તો આપણે આ બધા પલ્સ છે તેને કાઢી લીધા છે અને હવે એ તરબૂચ છે એને આપણે સર્વ કરવામાં ઉપયોગ કરી લઈશું. અને હવે જે ગ્રીન ભાગ છે તેને આપણે આ રીતે છાલ કાઢી લઈશું. જે ઉપરનો લાલ ભાગ છે તેને આપણે સહેજ પણ ન રહેવો જોઈએ એ રીતે આપણે કાઢી નાખીશું.
કાઢી લઈશું. અને આ તૂટી ફૂટી તમે પપૈયામાંથી પણ બનાવી
તો તમે જોઈ શકો છો આપણી બધી છાલ છે મેં કાઢી લીધી છે. અને હવે એને આપણે ઝીણા ઝીણા આપણે ચોપિંગ બોર્ડ ઉપર આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લેશું.
હોય છે. તો આ રીતે આપણે નાના નાના એના પીસ કરી લઈશું.
તમે પોપૈયાની પણ તૂટી ફૂટી બનાવી શકો છો, પણ અત્યારે ઉનાળાની સિઝન છે એટલે આપણે તરબૂચ માર્કેટમાં સારા પ્રમાણમાં આવતા હોય છે, એટલે આપણે તરબૂચની તૂટી ફૂટી બનાવીશું. તરબૂચ ઉનાળામાં એકદમ મીઠા અને સરસ એવા હોય છે, પાણીથી ભરપૂર હોય છે, તો તૂટી ફૂટી પણ એટલી બધી સરસ અને સારી એવી બને છે. તો આપણે મીડિયમ સાઇઝના આ રીતે પીસ કરી લેશું ટુકડા.
ટુકડા છે એને આપણે
તમે ક્યારેય ન બનાવી હોય તૂટી ફૂટી તો ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે ચપ્પુની મદદથી પીસ કરી લેશું.
બાળકો છે ત્યારે ખૂબ જ છે અને સરસ છે. આપણે મીઠા પાનમાં એમાં પણ તૂટી ફૂટી કુકિંગ છીએ.
તો હવે આપણા બધા સરસ એવા ટુકડા થઈ ગયા છે અને અહીંયા મેં એક બાઉલ લીધું છે સ્ટીલનું. એમાં આપણે પાણી જે ટુકડા ડૂબે એટલું આપણે પાણી લેશું, એટલે કે બે કપ જેવું મેં અહીંયા પાણી લીધું છે. અને પાણી ગરમ થાય એટલે આપણે બધા તરબૂચના ટુકડા છે તેને એડ કરી દઈશું અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે તરબૂચના ટુકડા મિક્સ થઈ ગયા છે. તો હવે એને આપણે દસ મિનિટ જેવું આપણે એને થવા દેશું. એટલે પાણી ઉકળેલું હશે તો સાતક મિનિટમાં આપણા જે તરબૂચના ટુકડા છે તે સરસ એવા બફાઈને રેડી થઈ જશે. તો બફાય ત્યાં સુધી તરબૂચના ટુકડા ત્યાં સુધી આપણે કલર છે, ફ્રૂટ કલર અહીંયા ગામમાં આપણે ઇઝીલી માર્કેટમાં મળી જાય છે કરિયાણાવાળાની દુકાને. તો અહીંયા ફ્રૂટ કલર છે તે મેં લીધા છે. એમાં ત્રણ કલર છે, યલો છે, રેડ છે અને ગ્રીન છે.
તો આપણે
તો આપણે એમાં થોડું થોડું પાણી એડ કરીશું.
એક કલરની પણ બનાવી શકો છો અને કલર વગરની પણ તમે બનાવી શકો છો, પણ એકદમ સરસ
ત્રણ ત્રણ ચમચી જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લેશું.
ચમચી જેટલું પાણી એડ કર્યું છે. વધારે પાણી એડ કરવાનું નથી, કેમ કે આપણે થોડી થોડા કલરની બનાવીશું.
તો આપણું પાણી છે તેને આ રીતે ત્રણ જેટલી ચમચી આપણે અલગ અલગ રાખીશું, કેમ કે એકાબીજાનો કલર લાગે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે જે મિશ્રણ છે તેને મિક્સ કરી લેશું.
કેમ કે એકાબીજાનો કલર લાગે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે કલર છે, ફ્રૂટ કલર, એને મિક્સ કરી લઈશું.
તો એકદમ સરસ એવો કલર આપણો આવી ગયો છે.
માર્કેટમાં અથવા તમે કરિયાણાવાળાની દુકાને આ ફ્રૂટ કલર દસ રૂપિયાની ડબ્બીમાં આવે છે, એ મેં લીધો છે. એટલે
તો તમે જોઈ શકો છો ગ્રીન, રેડ અને યલો ત્રણેય કલરના આપણે તૂટી ફૂટી બનશે અલગ અલગ. અને હવે આપણી જે તરબૂચ છે તે પણ બફાઈ ગયા છે અને બહુ એકદમ બફાવા દેવાના નથી. થોડીક આપણે ચાસણી રેસ્ટ કરશું આગળ, એટલે એમાં થોડાક બફાશે એટલે એકદમ સ્મૂથ એવા થઈ જશે. એટલે મીડિયમ આપણે થવા દેવાના છે.
પાણી ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે આપણે કલરમાં પણ પાણી એડ કર્યું છે.
તો હવે તમે મેં અહીંયા પાણી ડૂબે એટલું આપણે એડ કર્યું છે અને એક વાટકી જેટલી મેં ખાંડ એડ કરી છે. તમે ખાંડ છે તે દળેલી પણ લઈ શકો છો. મેં અહીંયા આખી રાખી છે. એટલે આ રીતે આપણે ચમચાની મદદથી બે ત્રણ મિનિટ જેવું થશે એટલે આપણી ખાંડ છે તે પીગળી જશે.
તો આ રીતે આપણે હલાવતા રહીશું અને ખાંડ અડધી તો પીગળી ગઈ છે અને આ રીતે બે મિનિટ થવા દેશું એટલે આપણી ખાંડ છે તે પીગળી જશે અને થોડાક એવા ઉફાણો આવે એટલે આપણે તરબૂચના જે ટુકડા છે એને એડ કરીશું. તો તમે જોઈ શકો છો ઉફાણો આવી ગયો છે અને ચાસણી અહીંયા કોઈ પણ પ્રકારની આપણે કરવાની નથી. પાણી ઉકળે જે ખાંડવાળું એટલે આપણે તરબૂચના ટુકડા છે તેને એડ કરીશું. તો એકદમ સરસ એવા આપણા જે તરબૂચ છે ટુકડા એ સરસ મિક્સ થઈ ગયા છે. હવે એને પાંચ મિનિટ જેવું આપણે એને થવા દેશું, કેમ કે વધારે આપણે થવા નહીં દઈએ, કેમ કે તરબૂચના જે ટુકડા છે તે એકદમ રેડી થઈ ગયા છે. હવે અહીંયા આપણે કલરમાં ત્રણેય કલર છે તેમાં અલગ અલગ થોડા થોડા પીસ એડ કરીશું. અહીંયા મેં કાણાવાળો ચમચો લીધો છે એટલે પાણી છે તે બધું નીતરી જશે, નકે તમે ગળણીમાં પણ ગાળી શકો છો. તો આ રીતે આપણે ત્રણેય કલર છે તેમાં અલગ અલગ રીતે એડ કરીશું. હવે તેને ચમચીની મદદથી આપણે બરાબર મિક્સ કરી લેશું અને આપણે ચારથી પાંચ કલાક સુધી આ જે વાટકા છે એમાં આપણે બાઉલમાં એડ કર્યા છે તરબૂચના ટુકડા. તો તમે જોઈ શકો છો તૂટી ફૂટી આપણી બનીને રેડી થઈ જ ગઈ છે, પણ એને ત્રણ ચારથી પાંચ કલાક સુધી એમનામ થવા રહેવા દેશું એટલે રેસ્ટ આપીશું તો આપણી તૂટી ફૂટી એકદમ સરસ એવી બની અને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય એટલી સરસ આપણી તૂટી ફૂટી બની અને રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે મિક્સ કરી લેશું. જેમ આપણે સમય જશે એમ એકદમ સરસ ગ્રીન કલર આવી જશે, યલો કલર પણ મિક્સ થઈ જશે. તો હવે આપણે ચારથી પાંચ કલાકનો એને રેસ્ટ આપી દઈશું. હા, તો જો આપણે ચારથી પાંચ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને તૂટી ફૂટી એકદમ સરસ એવી કલર પણ સારો એવો આવી ગયો છે. તો હવે આપણે એને એક ગળણીમાં ગાળી લઈશું અને જે ફ્રૂટ કલર છે તે દૂર થઈ જશે, એને પાણી જવા દેશું અને એક નાના નાના બાઉલમાં આપણે એડ કરી દઈશું.
આ રીતે આપણે ત્રણેય કલરની તૂટી ફૂટી બનીને રેડી થઈ ગઈ છે અને એને ગાળી લેશું. અને આ તૂટી તૂટી ફૂટી બનાવી એકદમ સહેલી અને ત્રણ વસ્તુમાંથી જ બની જાય છે. ફ્રૂટ કલર અને ખાંડ અને તરબૂચની નકામી છાલમાંથી આપણે આ તૂટી ફૂટી બનાવીએ છીએ. તો તમે ઘરે બનાવશો તો બહુ એકદમ ઇઝીલી અને સહેલી રીતે બની જાય છે. પહેલી વાર બનાવતા હોય તો આ રીતે તમે ટ્રાય કરજો. તો આ આપણે જે ગળણીમાં ગાળી લીધી છે તેને આપણે એક કલાક સુધી એને ડ્રાય થવા દેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી અને અમારી તૂટી ફૂટી રેડી થઈ ગઈ છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.